છવ્વીસ વર્ષ સુધી સેવા આપી છે. એમાં સતત ચૌદ વર્ષ સુધી વાવડી ફળિયામાં, ધાનપુર તાલુકામાં સાતેક વર્ષ અને ત્રણ ચાર વર્ષ ધાબળા મુકામે એમની અંદર જે તત્વ હતું એને નીચોવીને, હૃદય નીચવીને કામ જેમણે કર્યું છે, એવા આપણા જીતુભાઈના વિદાય સમારંભમાં તમામ આચાર્યશ્રીઓ, ગ્રામજનો, વડીલો ઉપસ્થિત થયા છે ત્યારે સરપંચભાઈ શબ્દોથી સ્વાગત કરી પુનઃ હું એકવાર એમનું સ્વાગત કરું છું, એમને આવકારું છું, સૌને આવકારું છું. એમના વિશે, એમના જીવનની ઝરમર વિશે, આમ તો સોનાસરના વતની, હિંમતનગર જિલ્લો છે અને એક દીકરી અને બે દીકરા છે એમને. સારી સ્થિતિની અંદર હાલમાં જીવન ગુજારી રહ્યા છે.